નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. અત્યારે અમે લોકો આવ્યા છે વલસાડના ભીડભંજન મહાદેવ મંદિર ખાતે. લોકશાહીનું પર્વ આવતીકાલે તારીખ સાતમી મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વલસાડના અગ્રણીઓ પાસેથી વલસાડની જનતાને આપણે વોટની અપીલ લઈશું. ત્યારે અત્યારે અમારી સાથે વલસાડના ભીડભંજન મહાદેવ મંદિર ખાતે શિવજી મહારાજ ઉપસ્થિત છે. મહારાજજી, વલસાડની જનતાને વોટ માટે આપના દ્વારા એક અપીલ કરશો?
શિવે ભક્તિ શિવે ભક્તિ શિવે ભક્તિર્ભવે ભવેત, અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ. पहले तो आपकी चैनल के माध्यम से सभी को इस राष्ट्रीय महापर्व की हार्दिक शुभकामना और बधाई। मित्रों, कल सभी लोग <clears throat> अपने घरों से निकलना चाहिए, क्योंकि ये आपको पाँच वर्ष में एक बार अवसर प्राप्त होता है और हम भारतीय हैं, हम इस देश के नागरिक हैं। आप लोग ये समझें कि गर्मी बहुत है, हम एसी में ही बैठे रहें, कहाँ लाइन में लगेंगे। आप निकलिए और आप जाकर के ऐसे व्यक्तियों को चुनिए और जो एक सौ चालीस करोड़ लोगों की परवाह कर रहा हो, जो इस भारत देश को ऊंचाइयों पे पहुंचाए। और भगवान से प्रार्थना करिए कि हमारा देश उन्नति और प्रगति की तरफ विश्व गुरु जो बनने जा रहा है और सनातन धर्म की स्थापना पूरे विश्व में हो रही है, तो ऐसे समय में आपका घर से निकलना भी बहुत ज़रूरी है। सब अपने अपने घर से निकलें और निकल करके वोट करें और इस राष्ट्र पर्व को खूब धूमधाम से मनाएं। अस्तु, शांति शांति।
મૌલાના અબ્દુલ અઝીઝ ફલાહી વલસાડથી બોલું છું. દરેક નાગરિકને અપીલ કરું છું કે જે લોકશાહીમાં આપણને અધિકાર આપવામાં આવ્યો છે અને મતનો દિવસ આવતીકાલે છે, તો જાતે અને પરિવાર સાથે અને આજુબાજુના લોકો સાથે આપણે વોટ આપવા, મત આપવા જવાનું છે અને આ અધિકારને આપણે યુઝ કરવાનું છે, વાપરવાનું છે અને આપણી નૈતિક ફરજ છે. અને બીજી એમાં એક સારી વાત એ છે કે બધા સમાન છે. પીએમ સાહેબ હોય, સીએમ સાહેબ હોય, કલેક્ટર સાહેબ હોય કે સફાઈવાળા હોય, બધાનો સેમ વોટ હોય છે. કોઈનો વધારે કોઈનો ઓછો એવો હોતો નથી. બધાને એક સમાન હક આપવામાં આવ્યો છે અને દરેકની દરેક વોટનું વજન સરખું જ રાખવામાં આવે છે, કોઈનું વધતું ઘટતું નથી. માટે આ બધાએ આ આપણો હક ઉપયોગ કરવો જોઈએ અને આપણી આ નૈતિક ફરજ છે. બધાને અપીલ કરું છું કે બધા યાદથી ઉત્સાહભેર, જેવી રીતે આપણે શાદી પ્રસંગમાં જતા હોય, લગ્ન પ્રસંગમાં જતા હોય કે કોઈ સારા કામમાં જતા હોય તો ઉત્સાહભેર જઈએ છીએ, તે જ પ્રમાણે આમાં બી ઉત્સાહભેર આપણે ભાગ લેવાનો છે.
સર્વને જય સ્વામિનારાયણ. આવતીકાલે ભારત દેશની અંદર સંસદ સભાનું ઇલેક્શન છે. સર્વે મતદાતાઓને અપીલ કરવાની કે સો ટકા મતદાન કરવું એ આપણી ફરજ છે. મત આપવો એ આપણી પવિત્ર ફરજ છે. વ્યવહાર કાર્યમાંથી પણ સમય ફાળવી અને દરેક વ્યક્તિઓ મતદાન કરે. મત દ્વારા રાષ્ટ્રના હિત માટે, દેશની રક્ષા માટે, દેશની રક્ષા અને વિકાસ માટે અને સાથે સાથે ધર્મ ભાવના ધરાવતા સારા વ્યક્તિઓને ચૂંટી અને ભારત દેશને આગળ લઈ જવા માટે આપણા બધાનો સહકાર ખૂબ જરૂરી છે. તો બધાને નમ્ર અપીલ કરવાની કે સમય ફાળવી અને બધા મતદાન કરે.
નમસ્કાર મિત્રો, આખા દેશમાં લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસનું જ્યારે ચૂંટણી પર્વ ચાલી રહ્યું છે ત્યારે આવતીકાલે એટલે કે તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ Gujarat માં મતદાન થનાર છે. તો મોદી સ્કિન ક્લિનિક વલસાડ તરફથી હું ડૉક્ટર પિનેશ મોદી Gujarat ના તમામ નાગરિકોને અપીલ કરું છું કે પોતાને મળેલ મતાધિકારનો ચોક્કસ ઉપયોગ કરજો અને જંગી માત્રામાં મતદાન કરી અને કરાવી આપણા જે આ આપણો હક છે અને આપણી ફરજ છે એનું પાલન કરજો.
તો આ હતી વલસાડ શહેરના અગ્રણીઓની અપીલ વલસાડ જિલ્લા તેમજ સમગ્ર Gujarat રાજ્યના લોકોની. હું દિશા દેસાઈ સત્યડેના માધ્યમથી સમગ્ર સત્યડેની ટીમ દ્વારા આપ સૌને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા, લોકશાહીનો જે પર્વ છે એને ખૂબ જ ઉત્સાહભેર ઉજવવા માટે અહીંયાથી અપીલ કરું છું. તો આવતીકાલે ચોક્કસ જ તમે પણ મતદાન કરો સહપરિવાર, અને તમારા આજુબાજુમાં તમારા મિત્રોને પણ મતદાન કરવા અવશ્ય લઈ જાઓ.